મોટું નહીં ભેગું થતું, દાંત આવે છે અંકિત ને.
કેમ કે હાથે લાંબો ન કર્યો. અંકિત ના દઈ દો.
અંકિત ને અંકિત ને તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જશે અને આજે આપણે જવાનું છે મોટી બેનના ઘરે આંબડી શિવાનીને લઈને. એના માટે આપણે જો મોબાઈલ લીધો હતો એટલે કીધું આપણે મોબાઈલ દેતા આવી, એમને ગિફ્ટ અપાઈ જાય. અને હમણાં કાંઈથી આટોય નતા ગયા એટલે આટોય થતા આવી, એટલે બેનને આજ તો આપણે સરપ્રાઈઝ આપશું. અને અત્યારે જો અમે સરસ મજાના તૈયાર થઈ ગયા અને અગાસી માથે આવતા રહેશી. અને એમ થાય વાતાવરણ જોતા તમને એવું લાગતું નહીં હોય કે છાંટા કોક કોક આવતા હશે, પણ કોક કોક છાંટા આવે છે, ઘડીક તડકો થઈ જાય અને ઘડીક એમ કહેવાય વાદળ આવી જાય ને તો છાંયો થઈ જાય. એટલે આજનું વાતાવરણ તો આમ વાદળ છાયા જેવું છે અને અત્યારમાં કોક કોક છાંટા ને એવું બધું ખરવા મળ્યું છે. એટલે એટલો બધો વરસાદ તો આવે નહીં, કેમ કે તડકો થઈ જાય છે ને એટલે કોક કોક જ છાંટા આવે. એટલે જો છાંટા ને એવું અત્યારમાં ખરે છે, પણ આમાં એટલા બધા દેખાય છે નહીં, કોક કોક જ છાંટા આવે છે ને. તો અત્યારમાં આપણે બસ સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થયા અને શિવાની બેનને હુવરાવી દીધા છે અને જાગે પછી આપણે હાલતું થવાનું થશે, કેમ કે શિવાની બેનને વહેલા વહેલા તો નીંદર આવતી જ હોય. એટલે બસ અત્યારે સૂઈ ગઈ છે અને પછી જાગે તૈયાર કરી દઈશું. અને શિવાનીના પપ્પાને પણ તૈયાર થવાનું છે, પછી તૈયાર થઈને આપણે બેનના ઘરે હાલતા થશું. ધીમા ધીમા છાંટા તો થોડા થોડા વધવા મળે. આમ તડકો છે એમ થાય કે છાંટા નહીં આવે, પણ કોક કોક વધારે વધારે છાંટા આવવા મળે અને કાકડી ધીમા થઈ જાય છે. પતરા માથે વરસાદનો જો અવાજ આવે છે, ટકાટકી છાંટા પડતા હોય અને કુંડીમાં પાણીનું ઓલું થાય, ટપક ટપક છાંટા પડે ને એટલે પાણીથી કેવું સરસ મજાનું દેખાય, છાંટા પડે ને એટલે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે બે ગયા છીએ ગાડી ઉપર, કેમ કે આજે આપણે જવાના છીએ આંબડી મોટા બેનના ઘરે. કા કા શિવાની દીકરા એના ઘરે જવું છે. અને શિવાની દીકરો પણ મસ્ત મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પછી ધીમે ધીમે હાલતા થશું. કા બટા હાનમાં બેહું છે અહીંયા સીટમાં?
તે હાલ તો થઈ જવાય ને, આજ તો વાંધો નહીં આવે, કેમ કે વાદળા જેવું છે ને નહીં, એટલે લૂ નહીં આવે.
હા, કેમ કે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે એટલે આમ લોહી નહીં આવે અને તડકોય નથી, એટલે શિવાનીને સારું. કાં બટા સમજાણું?
શિવાનીને અનુકૂળ જેવું વાતાવરણ છે થોડુંક નહીં.
એના શિવાનીને અનુકૂળ જેવું વાતાવરણ છે. તો હવે મોડું કર્યા વગર ધીમે ધીમે હાલતા થશું.
હા
હવે સીધા આપણે આંબળે જઈને જ મળશું.
તો આપણે હવે બેનના ઘરે આવતા રહ્યા છીએ, આંબડી પહોંચી જા. અને શિવાની બેનને તો જો દઈ દીધી છે એટલે શિવાની બેનને રમાડવા મળ્યા છે. અને શિવાનીના પપ્પા અને ભાણા ભાઈ બધા સરસ મજાના પંખા નીચે બેસી ગયા નહીં.
સરસ મજાના આપણે પંખા હેઠળ બે ગયા છીએ, પણ બે નવ કેરની ઉતાવળ થતી હશે, કેમ કે કાલનો ઓલોક તો જોઈ જ નાખ્યો હશે કે હવે ભાઈ લોકો ક્યારે ગિફ્ટ દેવાનું હશે. તો આપણે પેલા ગિફ્ટ દઈ દઈએ,
હા તો તમને એમ ન થાય કે પેલા હું નિરાતે બેહું ને પેલા મોબાઈલ દઈ દઉં એમ?
કેમ કે કાલનો ઓલો ચડ્યો હોય એટલે તો થોડીક તો ખબર પડી જ ગયો ભાઈ કાલ ગિફ્ટ આવવાની.
થોડીક નહીં, બધી ખબર પડી જ ગઈ છે, એમાં ખબર જ પડી ગઈ હતી નહીં મોબાઈલ જ છે એમ.
આપણે આમાં કાંઈ પછી કાંઈ પેકિંગ નો કર્યું હા,
હા, પેકિંગ કરવાનું હતું પણ પછી કાંઈ ઉતાવળે પેકિંગ કર્યું નહીં અને વહી આવ્યા.
ફોન નથી લેવો બેન ને કઈ બેન આમ ઘરમાં હોય કે
દોડા દોડ કરે, તમારે હાટું શરબત બનાવે છે.
શરબત બનાવવા છે.
નહીં હર્ષી, તું એ અંકિત ક્યાં ગયો? અમને શરબત પાવાનું છે. તાર મમ્મીને ફોન દેવો છે કે ભાણા ફોન દઈ દેવો છે?
જો કેવો ફોન છે જો, જો નવો નવો.
અંકિતને દઈ દેવો છે. એને દાંત આવે, આમ જો, આમ જો, મોટું નહીં ભેગું થતું, દાંત આવે છે અંકિતને.
એમ કે હાથે લાંબો ન કર્યો. અંકિત ના દઈ દો.
અંકિતને અંકિતને તો હાલો હવે શરબત પીવાનું. આ બેન શરબત બનાવી દેશે, તમે બનાવો.
એ શરબત બનાવી પાણી ઉમેરી દીધું.
એન મમ્મી કઈ શરબત બનાવે કે ન બનાવે, હું મારા મામાને પાઈ દઉં શરબત બનાવીને. નહીં,
બેનને આપણે ફોન ગિફ્ટ દઈ દીધો ને હવે આપણે જીજુને અનબોક્સિંગ કરવા દેવાનું છે.
હાલો અનબોક્સિંગ કરો.
હાલો ભાણા ભાણા ભાઈ, હાલો ભાણા, ફોન ખોલો, પડી જાય ન્યો.
ભાણો ભાઈ કયો અનબોક્સિંગ કરે? ફોન ખોલો, કેવો લાગે તમને ફોન?
હાલો આ બધું ખાટલા મરકો બે જાય, હેઠો પડી જાય.
ઈ કે છે નવો ફોન આવી ગયો એમ કે છે ને.
નવો ફોન આવી ગયો. હાલ રાખ.
નવો ફોન આવી ગયો અંકિત, હે
હા જા લેટ જા લેટ જા.
એના હાથમાં પણ ઓલું ચોટી જાય છે એટલે
હા હા નવો નવો ફોન હાથમાં લે.
હવે એનું મોઢું થાય, હવે દાંત કાઢી.
આમ તો કેવો નવો ફોન છે?
હે અંકિત, ખોલ તો ખરા ફોન તું.
હવે નવો નવો ફોન આવી ગયો ભણા ભાઈ, નવો નવો ફોન.
હવે ડાગલા ને એવું જોતો હશે ને એટલે આમાં હરખું દેખાશે હવે
કાલ તો મેં અનબોક્સિંગ કર્યું, મને કવર નહીં દેખાણું. આપણે કહેતા હતા ને આમાં કવર કવર જો આ વ્હાઈટ કલર નું હતું, પાણી કલર.
કે આમાં કવર નહીં થાય એવું એમ ખબર જ ન રહે ની.
હવે પછી તાર સિમ કાર્ડ વિમ કાર્ડ ચડાવી બધું સેટઅપ કરી દઈ.
આ કવર તો ફિટ કરી દો હવે.
કવર ઊંચું કાઢવું પડશે એટલે ઘડીક ફિટ કરી.
આ સિમ કાર્ડ ને ઉછાળવાનું થાય ને. હે અંકિતભાઈ, કેવું ફીલ થાય છે ફોન લઈને હાથમાં? હજુ એને દાંત જ આવે છે.
કેવો ફોન છે? આજ તો લિપસ્ટિક કર્યો એવું લાગે સમજો.
સોડા પીધી.
સોડા પી સોડા પીધી હતી. આપણે ભાણાભાઈ ને શું કામકાજ ચાલે છે? હે ઝાંઝરી ખોવાઈ જાય છે. હું તારે શું લેવું છે? તારે ઝાંઝરી પહેરવી છે?
ટ્રેક્ટર ટ્રેક્ટર
ટ્રેક્ટર લેવું છે? એટલે એમ કે ને સમજો ને. હા હા આમ કરતો જીપ જીપ બારી કાઢતો સમજો ને. ટ્રેક્ટર બેક્ટર ટ્રેક્ટર લેવું છે શિવાનીને સમજો.
ગમે
હે
હા દેતા અંકિત અંકિત આવે એટલે મજા આવશે.
હું બાણાબાથી કાંઈ ફ્રીજમાં કાંઈ સોડા બોડા નથી રાખતા ને તમે? સોડા રાખો છો? નથી રાખતા? પેપ્સી રાખો તો હાલો પેપ્સી લઈ લો. ક્યાં આમાં પેપ્સી છે? આમાં ઘણું ખાવાનું છે. કેરી છે, લીંબુ છે, પપૈયું, તરબૂચ, સમજો ને, પાતરા ને પાન ને ઘણું બધું છે.
તો હવે અહીંયા પાત્રા બનવાનું ચાલુ થઈ ગયું છે અને સરસ મજાના પાત્રા જો અહીંયા પાત્રાના પાન લઈને આ રીતે ચણાનો લોટ કરીને બાફી વાળા છે. હવે ખાલી વઘારવાના બાકી છે. હવે વઘાર નાખીને પછી ખાવાના. નહીં હર્ષી તો પાત્રાના પાંદ પાત્રા કોઈ ખાધા છે તમે બધા? જો અત્યારે આ આંબલીનું પાણી તૈયાર કર્યું છે, આ નાખવાનું અંદર. અત્યારે તો તેલ હજી ખાલી મૂક્યું છે. બાકી સરસ મજાનો વઘાર લઈ પછી પાત્રા બનાવવાના. આ શું ખાલી કોરી ચટણી છે? આ હે કોરી ચટણી એવું બધું. અને આ ખાવાના જ હોય એમનો તે આ એમનો ખાવાની મજા આવે. ખાવાનું હર્ષિતાની ખાય છે જો, હર્ષિતાએ ખાધું હતું નહીં હર્ષિતા?
ખાય જ છે.
અને થોડાક વઘાર કરવી એટલે બધો સ્વાદ ખાટો મીઠો અને બધો સ્વાદ ફળી જાય ને રસો, એટલે મજા આવે. એટલે પેલા આવા દેખાતા હોય ને, હવે રસો તૈયાર કરવી ને પછી એમાં ભળી જાય એટલે સરસ મજાના તૈયાર થઈ જાય. પછી ખાવાની મજા આવે નહીં અંકિત? મજા આવે કે નહીં પાતરા ખાવાની? બહુ ભાવે, બહુ ભાવે. હવે પેલા શું નાખવાનું છે? મરચું ડાયરેક્ટ નાખવાનું છે.
હમ.
ઠીક, રાઈ જીરું ને એવું બધું નાખી દીધું છે ને હવે પાથરું આપણે મરચું ઓલું
એમાં રાય ને એવું ન હોય ને તોય હાલે.
હાલે, રાઈ ન હોય, જીરું ને એવું બધું નાખવાનું ને.
રાય ન જોઈએ. જરાક જીરું નાખી.
હાલો મરચાંનો પાથરો વઘાર કર્યો. તું હાડો થયો. પેલા જ મરચું નાખવાનું, પછી આંબલીનું પાણી નાખવાનું.
હા, મરચું સડી જાય ને પછી.
મરચું સડી જાય પછી આંબલીનું ને એવું બધું પાણી નાખવાનું. પેલા તો મરચું શેડવાનું, પછી એનો રસો તૈયાર કરવાનો ને પછી આ નાખી દેવાના પાતરા, એટલે થઈ જાય ને. તો અત્યારે આપણે આવતા રહેશે અગાશી માથે અને કાલની જેમ થોડી ઘણી વાવડ ને એવું બધું સડવા પડશે. આમ વાદળા તો થઈ જ ગયા છે અને પણ થોડો ઘણો પવન એ છે. અને શિવાનીના પપ્પા હું હોઈ ગયા તા હું
ના રે ના, હોય તો કાંઈ નતો જો હરીસો બરીસો ભાડો. મેં કીધું મોઢું ધોઈ નાખું.
હરીસો બરીસો ફાળો, એટલે આમ એમ થાય કે ગરમી બહુ થતી હોય એટલે મોટું મોટું ધોઈ નાખું એમ થાય.
મેં કીધું મોટું મોટું ધોવાઈ જાય, સારું સાફ ક્લીન થઈ જાય.
ક્લીન કેવું લાગે છે જો તો.
કેવું સરસ મજાનું. આવું આપણે ગોઠવવું જોઈશે કા
આવું બધી વ્યવસ્થા કરવી જોઈશે કયો તો. તો તમને મને એમ લાગે છે કે આઈને જ ઊભા રહેશો.
કરી
આવું કઈ ગોઠવશું ને તો હું હાથ પગ ધોયા જ કરશે મોઢું ને આ હરીસામાં જોયા જ કરશે, હું કેવો લાગો છું કેવો લાગો છું એવું કર્યા રાખશે.
મજા આવે. મોટો ધોવા દે આગી જ રે.
એમ કે આમ વાવળ કેવી સડી છે જો અત્યારે આમ જો આ બાજુ
વાવળે સરસ મજાની સડી છે, સરસ મજાની કહેવાય.
સરસ મજાની કહેવાય. તારે જોતી છે વાવળ, તમારે નુકસાન કરે
વાવળ તો જતી નથી પણ નુકસાન કરે. કોકની વાડુમાં ઠવડા બવડા હોય એ ઉડાડી નાખી દે.
તે આપણે રોકાઈ જવું છે હે કે વયા જઈશું.
એ વાવળ હળવી થાય તો વહી જાહું, નકર પછી રોકાઈ જાહું.
બે વાત છે કયો તો. સમસી જોશે એમને ખાવા મળવાના હોય કેવા બનાવી તો કેજો પછી ખાય.
સમજી જોયું જ ને, ગરમા ગરમ
તો સરસ મજાની પાત્રા તૈયાર છે, થાળીમાં આપી દીધા, હબ ઠરી જાય કે
રસ્સાવાળા પાતરા બનાવ્યા હે.
એટલે હવે એમાં ઝીણી સેવ નાખો અને પછી ખાઈને કયો કેવા લાગે. અને અંકિતભાઈએ તો અહીંયા ખાવાનું ચાલુ કરી દીધું સોતર નહીં અંકિત?
એમાં આમ ગભરાવાની
હારે નોખી ખાવ તો હાલ છે.
ગરમ છે,
ગરમ છે એટલે ખબર ન પડી સ્વાદમાં કયો તો,
હજી સ્વાદમાં ખબર ન પડે.
હજી ખબર ન પડી. હજી એકવાર ખાઈને પછી કયો કેવા લાગે છે એમ. સેવ નાખતા જાવ હારે. એ હર્ષી તું
ચમચી નો કાંઈ ગયો.
કેજી ગરમ જ લાગે છે. હા, હાલો, શિવાની પપ્પા કહેતા કહેતા રહેશે ને કેવા લાગે એ કરતા હું જ ખાઈને જોઈ લઉં કે કેવા લાગે છે એમ. પણ સરસ મજાના તો પાથરા તૈયાર છે, તો આપણે પણ જમવાનું હવે ચાલુ કરી દેવી. સેવ બેવ નાખી ને
મસ્ત ખાટા મીઠા એકદમ ફર્સ્ટ ક્લાસ બન્યા છે.
આંબલી નાખી છે એટલે ખાટા મીઠા લાગ્યા હશે ને પાથરા.
ખાવો હોય તો આવી જાવ. તો શિવાની બેન હુતા હુતા છે કા ધીમે ધીમે હાલતા થઈ જાવી, પણ શિવાની બેન જાગી ગયા. કા અમને એમ હતું કે શિવાની જો હુતી છે ને એમનો ગાડીમાં પાછી નીંદર જ કરશે. અને હવે થોડોક પવન બહુ વધારે આવતો હતો એટલે થોડોક હળવો પડી ગયો છે, એટલે ધીમે ધીમે હાલતા થઈ જઈશું. પેલા શિવાની દીકરાને પાણી બાણી પાઈ દે. હા હા, હોતી હોત તો પાણી વાણી ન પાત તો જગાડે જ નહીં. હાલો તે ભાણા ને ભાણીઓને કઈ આવું છે ને મામાને ઘરે આવું છે તારે? ટાટા તારે નથી આવું? હજી તારે તો આવું છે. હાલો આપણે હનુમા હાલો. તેવો પછી શિવાની બેનને કમ્પ્લીટ કરીને પછી ધીમે ધીમે હવે ઘર બાજુ હાલતા થઈ જઈશું અને હવે સીધા આપણે ઘરે જઈને મળીશું. હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને કોક કોક તો સાટા શરૂ થઈ ગયા હતા. જો આવા ટાંકી ઉપર દેખાય છે. અહીંયા અહીંયા હતું પેલા ઝાઝો વરસાદ હશે કાં બટા જાગી ગયો હોય ત્યાં, સમજો ને
બંધ થશે હું રહી જઈ. હાલો,
સમજો એ એમનો હું જાગી ગયો.
હા લે, લે મારો દીકરો ગાંજો હતો.
ઘડીક તો એમ હતું કે આજ તો શિવાની છે ને પેલા પહેલી વાર વરસાદમાં નાહે, પણ એટલો બધો વરસાદ ન આવ્યો એટલે બટા રહી ગઈ.
અને દાંત આવે છે.
નકર તો આજ વારો હતો જો સાટા કોક કોક ચાલુ થઈ જ ગયા.
ન પલ્લી વાંધો ન આવ્યો. કા પહોંચી જા ઘરે, સાટા કોકો કાવ્યા પણ પહોંચી જા ઘરે ને ઘર આવી ગયું.
ન વાંધો આવ્યો. હે.
પાણી બાણી પી લીધું શિવાની બેને. હવે નીંદર તો છે નહીં આવે. ગાડીમાં હુઈ ગઈ હતી અને બેનના ઘરે હુઈ ગઈ હતી. પછી જગાડીને જ આમ તેડી કીધું એમનામ જ ગાડીમાં બેસી જઈશું, કાં તો બેન જાગી જાય તેડીને તરત જ તે. પછી પાછા થોડીક વાર લાગી ને એટલે વાહનમાં તો તરત જ હુઈ જાય, ગાડી ચાલુ થાય એટલે પછી તરત જ હુઈ ગઈ. એના પપ્પા હવે આંટા ફેરા મારવા માંડ્યા છે, કોક કોક સાટા ખરે છે ને એટલે નવા ઘરે જવું લાગે છે ને શિવાની. હવે નવા ઘરે જાય, જૂના ઘરે તો આપણે અત્યારે પહોંચ્યા છીએ. હવે વાળું પાણીનું તો અંકિતા બેન બનાવે છે એટલે આપણે કાંઈ બનાવવાનું નથી અને વાળું કરવાની નથી. રાખીને આપણે પાતળા સરસ મજાના ખાઈને આવે છે. એટલે બસ હવે શિવાનીને રાખવી અને પછી એને નીંદર આવશે તો હું રાવી દઈશું. નહીં શિવાની? નહીં પૂન ઘરે મજા આવી ગઈ ને આજ તો. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો સરસ મજાનો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.